નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સાંસદ સભ્ય મનસુખ વસાવા ચાલુ સંસદમાં ઊંઘતા જોવા મળ્યા. અત્યારે ફોટો વાયરલ થઈ રહ્યો છે, ત્યારે જોડે નામ ચૈતર વસાવાનું અત્યારે ટ્રેન્ડિંગ ચાલી રહ્યું છે, કારણ કે ચૈતર વસાવાને લોકો સપોર્ટ કરી રહ્યા છે અને ચાલુ સંસદમાં સાંસદ સભ્ય મનસુખ વસાવા ઊંઘતા જોવા મળે છે, ત્યારે જ લોકો કમેન્ટના માધ્યમથી મનસુખ વસાવાને ના કહેવાનું કહી રહ્યા છે. તો તમારે શું કહેવું છે? ચૈતરભાઈ વસાવા તમને પસંદ છે કે પછી મનસુખભાઈ વસાવા? જે કહેવા માંગતા હોય તમે કહી શકો છો. આ ફોટો સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ થઈ રહ્યો છે, મળી આવ્યો છે, તેના જ દ્વારા વિડીયો બનાવી રહ્યો છું. તમે ગોપી ગાંગર યુટ્યુબ ચેનલમાંથી સર્ચ કરીને આ વિડીયો તમે જોઈ શકો છો લાઈવ પ્રૂફ સાથે. તો તમે સર્ચ જરૂરથી કરજો, કારણ કે અત્યારે ટ્રેન્ડ કરી રહ્યા છે મનસુખ વસાવા અને ચૈતર વસાવા. તો ચૈતર વસાવા તમને વધારે ગમે છે કે મનસુખ વસાવા ગમે છે? તમારા માટે સૌથી બેસ્ટ નેતા કયા છે? કમેન્ટના માધ્યમથી જરૂરથી દર્શકોને જણાવી શકો છો. અને સૌથી વધારે વાત કરી લઈએ કે મનસુખ વસાવાનું કામ તમને સૌથી વધારે ગમે છે કે પછી ચૈતર વસાવાનું? તમે જરૂરથી ચૈતર વસાવા અને મનસુખ વસાવાના ઇલાકામાંથી જોતા હોય, તમે એ વિસ્તારમાંથી વિડીયો જોતા હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર ન હશો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે સૌથી પહેલાં મનસુખ વસાવા હોય, ચૈતર વસાવા હોય કે ગુજરાતની તમામ ખબરો મારી ચેનલ પર સૌથી પહેલાં તમને મળી જશે. તો તમને એક રિક્વેસ્ટ કરું કે જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળું છું આવા બીજા વિડીયો સાથે, બીજું કંઈ કહેવા નથી માગતો. તો અત્યારે રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.